જય ગૌ માતા, ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા. આ જોઈ શકો, આપણે આમાં પપૈયાનું સાઇઝ નાની જ રાખી છે, કેમ કે કજવાને જગ્યા મળે તો હજી આ બહુ મોટું થશે એમ. એટલે આપણે એના ફ્રૂટ કટિંગ નહોતા કર્યા, નાના વચ્ચેના જે ફ્રૂટ કાઢતા નથી, એમને એમ જ રહેવા દઈએ છીએ. એટલે નાની સાઇઝ બને તો ખાવામાં પણ સારું અને એક બે બે ત્રણ વ્યક્તિ હોય તો બી એક ખાઈ શકે એમ. બરાબર, બધા બતાવું. આ જો આપણે દેશી ભીંડા છે, જોઈ શકો, નથી નહીં દેખાય, જોઈ શકો. અહીંથી આપણે ગુવાર છે, સોળા છે, એ બધું છે. આ પપૈયામાં મેઇન બતાવવાનું છે, તમે જોઈ શકો આ કેટલું ફ્રૂટ લાગ્યું છે. આ માત્ર ને માત્ર ગૌ કૃપા પાયે, બીજું કાંઈ નહીં. બરાબર, જો આને જગ્યા મળી એટલે કેવડું સાઈઝ થઈ, નીચે પણ એવડી સાઈઝ, આખો નમી ગયેલો છે. બરાબર, જોઈ શકો. હા, આપણે ચોળા ઓલા છે એ ટેટી તરબૂચ હતા, પૂરા થઈ ગયા. બરાબર, જો આ પણ દેશી જ વેરાયટી છે, એનું બીજ આપણે મંગાવ્યું હતું બહારથી, વંદે વસુંધરા બીજ બેંકમાંથી. બરાબર. અને જે આ ગોળ સાઈઝ છે એ આપણી પાસે ઘણા વર્ષોથી થાય, અને જે આ લાંબા પપૈયા આવે એ આપણે મંગાવેલા હતા. બરાબર, જોઈ શકો આની સાઈઝ તમે જોઈ શકો, આ 2-2.5 કિલોના તો અત્યારે છે. બરાબર, એટલે એવડી સાઈઝ કોઈ લઈ નહીં, અને એટલા માટે આપણે એને ફ્રૂટ સેટિંગ નથી કરતા, જે નાની સાઈઝ હોય એ જ રહેવા દઈએ છીએ. બાકી આમાં જો તમે ફ્રૂટ સેટિંગ કરો કે માનો કે આ 3-4 ફ્રૂટ છે એમાંથી આ વચ્ચેનું કાઢી નાખો તો આ બી આ સાઈઝના બની શકે એમ. બરાબર, જોઈ શકો ઉપર સુધી લાગેલા છે. જય ગૌ માતા.